Standard eight workbook Gujarati workbook semester second પૂર્ણ કરતાં પહેલાં પહેલું છે, મગજની કસરત કરીએ. પ્રશ્નની સામે આપેલ બોક્સમાં સાચા વિકલ્પ ક્રમ અક્ષર લખો. પહેલું છે કે એક સ્ત્રીની તરફ નિર્દેશ કરીને બબલુએ તેના મિત્રને કહ્યું, તેણી મારા પિતાની એકની એક બહેનની પુત્રી છે. તે સ્ત્રીનો બબલુ સાથે શો સંબંધ હશે? તો એનો સંબંધ શું હશે? પિતરાઈ બહેન. આગળ આપેલું છે, જો પરત દિવસે શુક્રવાર હતો તો આવતા દિવસ પછીનો ત્રીજે દિવસ કયો હશે? તો બુધવાર હશે. પોશાક દરજી, તો સુથાર શું કરે? ફર્નિચર. तो बी ऑप्शन सही हो जाएगा। आगे है, એક ખાસ કોડ પ્રમાણે રમતને પાંચ સાત નવ લખાય છે અને શરતને છ પાંચ નવ લખાય છે, તો તે કોડમાં તરતને કેવી રીતે લખાય? તો તનું શું આવશે? ન, રનું પાંચ, પાછું તનું નવ, નવ પાંચ નવ, તો ડી આવશે નવ પાંચ નવ. ક્ષિતિ એક લાઇનમાં બંને છેડેથી અગિયારમા સ્થાને છે, તો તે લાઇનમાં કેટલી છોકરીઓ હશે? તો એના લાઇનમાં એકવીસ છોકરીઓ હશે. વનિતા કહે છે કે સવિતા અનિતાથી પાતળી છે, સુનીતા અનિતાથી જાડી છે અને અવની અનિતાથી પાતળી છે પણ સુનીતાથી જાડી છે. તો આમાંથી સૌથી જાડું કોણ છે? તો અવની. કોણ છે? અવની જાડું છે. ये मेंटल एबिलिटी के क्वेश्चन है। જો સને દો હજાર ત્રેવીસની એકત્રીસમી ડિસેમ્બરે રવિવાર હતો તો સને દો હજાર ચોવીસની એકત્રીસમી ડિસેમ્બરે કયો વાર હશે? તો મંગળવાર હશે. એક રૂમમાં અનુભવ અનુજની જમણી બાજુએ આઠ વિદ્યાર્થીઓ અને ડાબી બાજુએ સાત વિદ્યાર્થીઓ બેઠા છે, તો રૂમમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? આઠ વિદ્યાર્થીઓ ને સાત વિદ્યાર્થીઓ, તો કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો સોળા વિદ્યાર્થીઓ હશે. આગળ આપેલું છે, ઉદાહરણ પ્રમાણે વાક્ય સુધારીને લખો. તો ઉદાહરણ છે કે મમ્મીએ હાથે માથ મૂક્યું ને તાવ ઉતર્યો ગયો. કે મમ્મીએ હાથે માથ મૂક્યો ને તાવ ઉતરી ગયો, તેને સુધારીને લખવાનું છે કે મમ્મીએ માથે હાથ મૂક્યો ને તાવ ઉતરી ગયો. પપ્પાએ દીકરાને કહ્યું, પૂડામાં કાણી નાખી દેજે. તો પપ્પાએ દીકરાને કહ્યું, પૂડામાં પાણી નાખી દેજે. આ રીતે લખવાનું છે. બીજું છે, આવતીકાલના લમણમાં ઝાડુ તો હશે જ ને? તો એને સુધારીને લખવાનું છે કે આવતીકાલના જમણમાં લાડુ તો હશે ને, હશે જ ને લાડુ. દાદાએ આદત મુજબ ચેસને ભારો નાખ્યો. તો દાદાએ આદત મુજબ ભેંસને ચારો નાખ્યો, ભેંસને ચારો નાખ્યો. આગળ આપેલું છે, ઘરે પહોંચવામાં થોડી જ વાર હતી ને પાડીને ગચ્ચર પડ્યું. તો ઘરે પહોંચવામાં થોડી જ વાર હતી ને ગાડીને પંચર પડ્યું. આગળ આપેલું છે, મોહન તો દાંત દિવસ બસ ભણ્યા જ કરે છે. તો મોહન તો રાત દિવસ ભણ્યા કરે છે. રાત દિવસ લખવાનું છે સુધારીને. દાદા લીમડા નીચે ખાટલામાં આરામ ખારામ કરી રહ્યા છે. તો દાદા લીમડા નીચે ખાટલામાં આરામ કરી રહ્યા છે. આ રીતે લખવાનું છે. આગળ આપેલું છે કે જાહેરાત છે. જાહેરાતને વાંચીને પ્રશ્નોનો ઉત્તર લખો. પચીસ એપ્રિલ દો હજાર ત્રેવીસ, વિશ્વ મલેરિયા દિન. મલેરિયા શું છે? સાવચેતીના પગલાં, શું પગલાં લેવા જોઈએ, આ સબ છે. એના ઉપર આ પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. પહેલું છે કે મલેરિયા શું છે? તો મલેરિયા એક મલેરિયા એ એક પ્રકારનો તાવ છે જે ચેપી ચેપી એનોફિલિસ માદા મચ્છર દ્વારા તંદુરસ્ત વ્યક્તિને કરડવાથી થતો રોગ છે. કે જે માદા મચ્છર હોય છે એ તંદુરસ્ત વ્યક્તિને કરડે તો મલેરિયા થઈ જાય. મલેરિયા તાવના લક્ષણો જણાવો. તો ઠંડી લાગીને તાવ આવવો, માથામાં અને શરીરમાં સાંધામાં દુખાવો થવો, તાવ ઉતરે ત્યારે પરસેવો થવો, ઉબકા આવતા, ઉલટી થવી, શ્વાસ લેવામાં તકલીફ થવી, આ સબ મલેરિયા થવાના લક્ષણ છે, મલેરિયા તાવના લક્ષણ છે. મલેરિયા કેવી રીતે ફેલાય છે? તો એનોફિલ ફિલિસ એનોફિલિસ માદા મચ્છર દ્વારા તંદુરસ્ત વ્યક્તિને કરડવાથી મલેરિયા ફેલાય છે. આગળ આપેલું છે કે મલેરિયા ફેલાતો અટકાવવા માટેનો કોઈ પણ બે ઉપાયો જણાવો. તો પહેલું છે કે ઘરની આજુબાજુના પાણીના ભરાવેલા રોકવા, એને પાણી ભરેલું ન હોવું જોઈએ ઘરની આજુબાજુ. બીજું, ઘરની અંદર મચ્છરોના ઉત્પત્તિ સ્થાનનો નાશ કરવો, કે જ્યાં મચ્છર થતા આવે ત્યાં દવા છાંટીને એનો નાશ કરવો.
આગળ આપેલું છે, પચીસમી એપ્રિલ કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે ને કેમ? તો વિશ્વમાંથી મલેરિયાને નાબૂદ કરવા માટે અને નાબૂદ હોય ને મલેરિયા, એના માટે પચીસમી એપ્રિલને વિશ્વ મલેરિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચોમાસામાં વરસાદનું પાણી ભરાવતું ભરાવાથી કયો રોગ ગાળો ફેલાશે અને કેમ? તો ચોમાસામાં વરસાદનું પાણી ભરાવાથી મલેરિયા ફેલાય છે, કારણ કે ભરાયેલા પાણીમાં એનોફિલીસ ઉછળશે અને તે બધાને કરડવાથી મલેરિયા ફેલાશે. માદા જે મચ્છર છે એ. આગળ આપેલું છે, ફકરો વાંચીને ફકરામાંથી પાંચ પ્રશ્નો બનાવો. તો હિમાલય, વિંધ્ય અને સહ્યાદ્રી જેવા ઉત્તુંગ પર્વતો, ગંગા, સિંધુ, નર્મદા, બ્રહ્મપુત્ર જેવી સુદીર્ઘ નદીઓ, ચિલકા, વુલર જેવા પ્રસન્ન સરોવરો જ દેશમાં વિરાજતા હોય તે દેશમાં એકાદ મહાન, ભીષણ અને રોમાંચકારી જલપ્રપાત ના હોય તો પ્રકૃતિ માતા કેવી રીતે કૃતાર્થતા અનુભવે? દક્ષિણ હિન્દમાં આવેલા કારવાર જિલ્લા તથા મૈસૂર સંસ્થાનની સરહદ ઉપર એવા એક ધોધ છે કે જે જગતમાં અદ્વિતીય છે. અંગ્રેજો તેને ગેરસપ્પા ફોલ્સ ને નામે ઓળખે છે. તેનું દેશી નામ જોગ છે. આગળ એના ઉપર પાંચ પ્રશ્ન કરવાના છે. ફકરામાં કયા કયા પર્વતોનો ઉલ્લેખ થયો છે? બીજું પ્રશ્ન કે ફકરામાં કઈ કઈ નદીઓનું નામ આવ્યા છે અને ફકરામાં કયા કયા સરોવરનું નામ આવ્યા છે? ને ચોથું પ્રશ્ન કે જે દેશમાં ઉત્તુંગ પર્વતો, સુધી નદીઓ અને પ્રસન્ન સરોવરો હોય તેમાં શું ના હોય તો પ્રકૃતિ માતા કૃતાર્થતા અનુભવે? પાંચમું કે ગેરસપ્પા ફોલ્સનું દેશી નામ શું છે? તે કયા આવેલો છે? આ પાંચ પ્રશ્નો બનશે. આગળ આપેલું છે પાંચમો પ્રશ્ન, મનની લાગણી કે ભાવના વ્યક્ત કરતા કેટલાક શબ્દો નીચે આપેલા છે, તેનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પહેલું છે હર્ષ, વાહ વાહ, વાહ મામા આવી ગયા. આશ્ચર્ય, અહો હે, અહો તું ક્યારે આવી ગયો? શોક, અરે હો, હાય હાય, અરે બિચારો સાવ કચડાઈ ગયો. ધન્યવાદ, સરસ, શાબાશ શાબાશ, દોડમાં પ્રથમ નંબર લઈ આવ્યો. આગળ છે ગુસ્સાભરી આજ્ઞા, ચૂપ, બસ, ખામોશ, ચૂપ, હવે અવાજ કરીશ તો શિક્ષા થશે. ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. રજા, જાજમ મજા, બગીચો ચોરસ સવાર, કહેવત તલવાર રમકડા. આગળ આપેલું છે વૃક્ષ. વૃક્ષ શ બનશે ક્ષત્રિય, યજ્ઞ. વિલંબ બંગલો, લો તો લોલક. હો થઈ ગયું. આંખ ખ ખતરો, રોત રોશની. મહેમાન ન નગારું, રૂ સે રૂવાટી. કાગડો ઢોલ, લ સે લખોટી. દેડકો કો સે કોતર, ર સે રણછોડ. આ રીતે શબ્દ બનાવવાના છે. આગળ આપેલું છે શબ્દ શ્રેણી પૂર્ણ કરો. તો પ્રથમ અક્ષર ઉચ્ચારતા હોઠ ભેગા થતા હોય તેનો અન્ય શબ્દ ઉદાહરણ પ્રમાણે લખો. પતંગ ફિરકી, તો બકરી ભમરી. પ્રથમ અક્ષર ઉચ્ચારતા જીભ દાંતને અડતી હોય તેવા અન્ય શબ્દો પ્રમાણે લખો. તલવાર, ધડકારો, દાદા ને ધ્વજા. પ્રથમ અક્ષર ઉચ્ચારતા જીભને ટેરવું તાળવાને અડધું હોય તેના અન્ય શબ્દો પ્રમાણે લખો. ચકલી, છત, જગત. અ સ્વરથી શરૂ થતા ત્રણ અક્ષરવાળા શબ્દો ઉદાહરણ પ્રમાણે લખો. અમર, અરબી, અખાડો. રી સ્વરથી શરૂ થતા શબ્દો ઉદાહરણ પ્રમાણે લખો. તો ઋતુરાજ, ઋષિ ને ઋણ. આ રીતે કરવાનું છે. આગળ આપેલું છે નીચેના વાક્ય વાંચો અને અને વિભક્તિ પ્રયત્નની નીચે લીટી કરો. નોંધ: ભાષામાં વપરાતા વાક્યોના પદો વચ્ચે જે આંતરસંબંધ હોય છે તે રજૂ કરનાર ઘટકોને વિભક્તિ કહેવામાં આવે છે. તો ઉદાહરણ આપેલું છે ટીનાએ, તો એ કે નીચે અંડરલાઈન કિયા. મૌલિકને, તો ને. પર્સમાંથી, તો માંથી. લાલ રંગની પેન આપી, ની કે નીચે અંડરલાઈન કિયા. અનિકેત અવનીને કવિતા સમજાવી, તો કે તે ની ને. બીજું અવનીએ અનિકેતને કવિતા સમજાવી, તો એ તને. અનિકેતની કવિતા અવનીએ સમજવી, ની કે નીચે ઓર એ કે નીચે. અનિકેતે અવનીની કવિતા સમજવી, તે ને ની. કૂતરાની પૂંછ પૂંછડી વાંકી છે, કૂતરા રા ની. બસમાંથી અમે બહાર આવ્યા, માંથી મૈત્રીએ મિતાંશને ઘરમાંથી રમકડું શોધી આપ્યું. એ ને માંથી. નિહારિકાએ મમ્મીની પગ ચપ્પી કરી ચંપી કરી, તો એ ની. અનિલ ચાલતી ટ્રેનમાંથી નીચે કૂદ્યો, તો માંથી. રસીલાએ ગૃહકાર્ય કર્યું, તો લાય, એને નીચે અંડરલાઈન કરવાનું છે. આગળ આપેલું છે નાઇન પ્રશ્ન, નીચે આપેલા શબ્દોને તમારી પ્રથમ ભાષામાં લખો. હૈયું, હૈયું યાની હાર્ટ. ટચુકડી યાની ટીની. ડોક યાની નેક. ન્યારી યાની સ્ટ્રેન્જ. પરિચય, પરિચય યાની ફેમિલિયરિટી, ફેમિલિયરિટી जो होता है वो. તરછોડવું, તરછોડવું યાની ટુ જોલ્ટ હેટફુલી. જોખમ, જોખમ યાની હેઝર્ડ. સતાવવું, ટુ હાઇડ. ઝડપ, સ્પીડ. ચોરો, પબ્લિક પ્લેટફોર્મ. હોશ, હોશ યાની એન્યુસીએલ એન્યુસીએસમાં. ઉતાવળ, ઉતાવળ યાની હરી, હરી અપ બોલતે वो હરી, હેરી.